નમસ્કાર દર્શક મિત્રો, આજે 21મી જૂન 2022નો દિવસ એટલે વિશ્વ યોગ દિન. આજના દિવસે ઉના તાલુકા કક્ષાનો વિશ્વ યોગ દિવસની ઉજવણી શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય ઉના ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં સ્વામીજીની હાજરીમાં ઉપસ્થિત અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ માનનીય મુખ્યમંત્રીશ્રી તથા માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા રજૂ થયેલ જીવંત કાર્યક્રમ સૌએ મોટા સ્ક્રીન ઉપર નિહાળ્યો હતો અને ત્યારબાદ યોગ સાધકો દ્વારા વિવિધ યોગ રજૂ કરવામાં આવ્યા હતા. 21મી જૂનના દિવસની વિશેષતા. ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌપ્રથમ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે ચર્ચા કરી હતી. 21મી જૂનનો દિવસ એ ઉત્તરીય ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ છે અને આ જ કારણે પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ 21મી જૂનને વિશ્વનો યોગ દિવસ મનાવવા માટે સૂચન કર્યું. તારીખ 11મી ડિસેમ્બર 2014ના રોજ મળેલી આંતરરાષ્ટ્રીય સંસ્થા યુએનની જનરલ એસેમ્બલીએ મોટી બહુમતીએ ઠરાવ પસાર કરીને 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એટલે કે ઇન્ટરનેશનલ ડે ઓફ યોગા તરીકે ઉજવવાની ઓફિશિયલી જાહેરાત કરી હતી. દુનિયાના 193 દેશમાંથી 173 દેશોએ આ ઠરાવને ટેકો આપ્યો હતો. ત્યારથી આપણે 21મી જૂનને વિશ્વ યોગ દિન તરીકે ઉજવીએ છીએ.
છે, બરાબર? કોઈ જબરજસ્તી કરવાની નથી, એકદમ સ્ટ્રેચ આપીને. વિદ્યાર્થીઓ ખાસ આ સ્ટ્રેચ આપીને આ રીતે પણ બહુ કરવાની જરૂર નથી. ખેંચાય ત્યાં સુધી ખેંચવાના છે અને સ્થિતિમાં શ્વાસોશ્વાસની ક્રિયા છે એ કરવાની. 3, બંને પગ આગળ, રિલેક્સ. એક ઊંડો શ્વાસ લેશું અને રિલેક્સ થશું.
ઉના તાલુકા કક્ષા વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાયા હતા. પ્રાર્થના સભામાં પણ ઘણા બધા અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ યોગ કરી રહ્યા છે. મેદાનમાં બહાર વિદ્યાર્થી ભાઈઓ પણ યોગ કરી રહ્યા છે અને મેદાનમાં વિદ્યાર્થીની બહેનો પણ યોગ કરી રહ્યા છે. આમ આજના કાર્યક્રમમાં દરેક વિભાગના કર્મચારીશ્રીઓ પોતાના અધિકારીશ્રીઓ સાથે ઉત્સાહભેર જોડાયા હતા અને બહોળી સંખ્યામાં યોગની ક્રિયાઓ કરી હતી.
સ્થિર રહેવાનું છે. 3, 4, 2, ધીમે શ્વાસ શ્વાસ બહાર કરતા પેટને અંદરની તરફ ખેંચશો તો એ પોઝિશનમાં જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી રહેવાનું છે. ધીમે ધીમે જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી સ્થિર રહેવાનું છે. 3, ચાર. આ આપણે બે પગના પંજાને આમ ભેગા કરી અને જેટલા બને એટલા નીચે લાવવાના પ્રયત્ન, આગળ લાવવાના પ્રયત્ન કરવાના છે અને ઢીંચણ જમીનને અડે તો પ્રયત્ન કરવાનો છે, બરાબર? કોઈ જબરજસ્તી કરવાની નથી, એકદમ સ્ટ્રેચ આપીને વિદ્યાર્થીઓ ખાસ આ સ્ટ્રેચ આપીને આ રીતે પણ બહુ કરવાની જરૂર નથી. ચલો, એક બંને પગ સીધા, ધીમે ધીમે દો, બંને પગને આ રીતે ઢીંચણમાંથી વાળી એકદમ બધાને શરીર સીધું, બરાબર? જ્યાં સુધી ખેંચાય ત્યાં સુધી ખેંચવાના છે. આની સ્થિતિમાં શ્વાસોશ્વાસની ક્રિયા છે. પોઝિશનમાં આમ બેસવાનું છે, અંગૂઠા અંદર રહીએ, એડી બહાર રહીએ, બરાબર? અંગૂઠા અંદર રહીએ અને એડી બહાર રહીએ, એ રીતે પોઝિશનમાં બેસવાનું છે, આ રીતે નહીં. હા, એડી બહાર રહીએ એમાં આ રીતે, અને બંને હાથ છે એ સાથળ ઉપર, શરીરમાંથી એકદમ ટટાર, આંખો બંધ કરવી તો કરી શકો. 2 મિનિટ આમાં બેસવા.
યૌગિક ક્રિયાઓ પૂરી થયા બાદ ઉપસ્થિત સર્વે અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને દરેક કર્મચારીઓએ યોગનું મહત્ત્વ સમજી અને દરરોજ યોગ કરવા માટેનો સંકલ્પ લીધો હતો. અંતમાં શ્રી માધવપ્રસાદજીએ આશીર્વચન આપ્યા હતા.
177 દેશોએ જેણે માન્યતા આપી અને આપણા દેશના આદરણીય વિશ્વ પ્રસિદ્ધ નેતા શ્રી ગુજરાતનું ગૌરવ સમા નરેન્દ્રભાઈ મોદીજીએ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીએ જે સંદેશાઓ આપ્યા, એ સંદેશાઓના આવાહનની સાથે હું આપ સૌને, વિદ્યાર્થી બંધુઓને, જે વિદ્યાર્થીઓ 3 દિવસથી યોગ શિબિર કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ અને એના ટ્રેનર ભાઈ શ્રી ચનિયારાભાઈ, આ બધાને અને યોગ પ્રેમી ભારતની સમગ્ર જનતાને, વિશ્વની જનતાને આજના દિવસે ખૂબ વધાઈ વધાઈ અને વધાઈ આપું છું.
યોગ દિનની ઉજવણીની સાથે આરોગ્ય વિભાગ દ્વારા કોરોના વેક્સિન માટે પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી હતી. રાષ્ટ્રીય મતદાર યાદી સુધારણા કાર્યક્રમ માટે મોબાઈલ એપ દ્વારા તમે કેવી રીતે તમારું નામ ઉમેરી શકો તેમના માટે પણ વિશેષ માહિતી આપવામાં આવી હતી અને ઉપસ્થિત સર્વે મહેમાનોને બહાર મોબાઈલ એપ્લિકેશન દ્વારા કેવી રીતે રાષ્ટ્રીય મતદાર યાદી સુધારવી તેમના માટે પણ માર્ગદર્શિકા આપવામાં આવી હતી. આપનો ખૂબ ખૂબ આભાર.